તો અંબિકા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. બીલીમોરામાં લોકોના ઘરોમાં અહીંયા પાણી ફરી વળ્યા છે. હાલમાં અંબિકા નદી બે કાંઠે વહી રહી છે. અંબિકા બ્રિજ પરથી રમણીય દ્રશ્યો જોવા મળ્યા. સ્થાનિક બ્રિજ પર નજારો જોવા મળ્યો. સ્થાનિકો આ બ્રિજ ઉપર ઉમટી પડ્યા હતા, નજારો જોવા આવ્યા હતા. નદીનું લેવલ બે થી ત્રણ ફૂટ ઘટ્યું છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. બંને નદીમાં પાણી દરિયામાં ભળી જશે. બે હજાર બાવીસ પછી ફરી બે વર્ષમાં બીજું પૂર આવ્યું.
નવસારી અને વલસાડમાં ભારે વરસાદે દબાઈ તબાહી મચાવી છે અને હાલ સંદેશ ન્યૂઝની ટીમ જે પહોંચી છે તે અંબિકા નદી પરના આ બ્રિજ પરથી આ દ્રશ્યો છે. અંબિકા નદીના જે બે કાંઠે છે, લગભગ આ જે ભયજનક લેવલ છે તેનાથી ત્રણ કે ચાર જ ફૂટ હવે આ બાકી રહ્યું છે અંબિકા નદીનું લેવલ, અને લોકોમાં હાલ અહીંયા ચિંતા છે. ત્યારે આજે અંબિકા નદીનો પરનો જે આ બ્રિજ છે તે પણ રાત્રે ભારે વરસાદના કારણે બંધ કરી દેવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા અહીંયા બેરિકેડ મારવામાં આવ્યા હતા, પરંતુ વહેલી સવારથી જે આ વરસાદ રોકાયો એટલે આ બેરિકેડ પણ અહીંયા હાલ અહીંયા ખોલવામાં આવ્યા છે. તેમ છતાં પણ હજુ પણ અંબિકા નદીનું જે જળસ્તર છે તે વધારે છે. લોકો અહીંયા આવે છે અને નદીનું જળસ્તર કેટલું વધી રહ્યું છે, ઘટી રહ્યું છે તેની ચિંતામાં છે, જોવા માટે ઊભા રહે છે. ભાઈ, શું નામ છે આપનું?
નિલેશભાઈ.
નિલેશભાઈ, તમે ક્યાં જઈ રહ્યા છો?
અમે બિલીમોરા રહ્યું.
અચ્છા, અહીંયા જ રહો છો તમે.
હા, ઇધર.
આ કેટલું વધ્યું કે ઘટ્યું લાગે છે? આપા કેટલું ઘટ્યું હશે,
ઘટી ગયું, ઘટી ગયું, ઘટી ગયું. વધી ગયેલું હતું, પાણી ઉતરી ગયું.
કેટલું ઉતર્યું હશે, શું લાગે છે?
ચાર પાંચ ફૂટ ફૂટ ઉતરી ગયું.
ચાર પાંચ ફૂટ ઉતરી ગયું છે અને ભયજનક લેવલથી હજુ કેટલું દૂર છે?
હજુ વાર છે. ભટ્ટી ભરાય, હવે ભટ્ટી ભરાય, પાણી ખેંચી લઈએ.
એટલે ભરતી જે આવી
એક વાગે, એક વાગ્યાની બાકી છે. આજે એકમ હે ના.
એટલે એક વાગે લાગે છે કે પાણી હજુ ઉતરશે એવું લાગે છે.
હા, ઉતારી.
એટલે કાલે અમાસ હતી એટલે દરિયામાં પાણી લીધું નહીં,
લીધું, લીધું, થોડુંક લીધું.
લીધું છે આજે.
હા.
શું કહેશો મોટા, આજે પાણી છે લોકોના ઘરોમાં ફરી વળ્યા કાંઠાના વિસ્તાર?
આ બધું ઉપરનું ઉપર વરસાદ વધારે છે.
હા,
ઉપરનો વરસાદ, આ લાલ પાણી જે આવે ને, આ પહાડી પાણી કહેવાય, અને ઉપરનો વરસાદ વધારે એના કારણે પાણી વધે છે.
હમ
હવે પાછું બપોરે કંઈ પાણી એકા એકમ છે ને, એક વાગે પાણી ભરશે ને પછી વળતીમાં થોડું ઓછું થશે.
હમ અચ્છા, એટલે અને આ વરસાદ જો હજુ પણ શરૂ થાય, કારણ કે હાલ તો બંધ છે વરસાદ, પણ હજુ તો વધે તો શું પરિસ્થિતિ?
હા હા, એની પરિસ્થિતિ તો હવે દરિયો ખેંચે એટલે જે પાણી જાય, દરિયો ખેંચવું જોઈએ. અને એક વાગે પાછી આ પાણી ભરતી આવશે ને પછી પાણી ઓછું થશે.
આ પૂર આવ્યું કેટલા વર્ષે આવ્યું ફરી એકવાર?
શું આ બે હજાર ને બાવીસમાં કરતાં તો ઓછું છે.
અચ્છા, બે હજાર બાવીસમાં આનાથી વધારે હતું.
અરે યાર, બે હજાર બાવીસ તો અડસઠનો રેકોર્ડ રેકોર્ડ તોડેલો.
અચ્છા, ઓગણીસો અડસઠનો રેકોર્ડ તોડેલો.
હા, બે હજાર બાવીસની બહુ મોટી રેલ આવેલી.
એટલે કાલે રાત્રે તો એવું લાગતું હશે ને કે બે હજાર બાવીસનો પણ રેકોર્ડ તૂટી જાય એવું લાગતું હશે કાલે.
હા, કાલે એવું લાગતું હતું, પણ પાણી સ્લો વધતું હતું, એટલું ફાસ્ટ નહીં હતું, ધીમું વધતું હતું.
એટલે શ્રાવણ માસ છે એટલે મહાદેવે બચાવી લીધા એવું કહેવાય,
હા, બચા બચાવી લીધો માધવની મહેરબાની. હા હા હા.
મહાદેવજીની મહેરબાની છે.
અહીંના લોકો એવું કહી રહ્યા છે કે બે હજાર બાવીસમાં જે પૂર આવ્યું તેના કરતાં ક્યાંક ઓછું પાણી આ વખતે આવ્યું છે, પરંતુ તેઓ કહી રહ્યા છે કે જે શ્રાવણ માસનો આજે પ્રથમ સોમવાર છે એટલે કે મહાદેવે તેમને બચાવી લીધા, નહીં તો પછી બે હજાર બાવીસનો રેકોર્ડ તૂટી જાય, લગભગ ઓગણીસો અડસઠનો પણ રેકોર્ડ તૂટી જાય તેવું અહીંના લોકો કહી રહ્યા છે. અને આ અંબિકા નદીના દ્રશ્યો છે. આ અંબિકા નદીના પાણી કાવેરી નદીમાં જાય છે અને ત્યાંથી દરિયામાં આ પાણી સમાઈ જાય છે. પરંતુ કાલે અમાસ હતી એટલે આજે વરસાદી પાણી હતા, જે ઉપરવાસથી પણ વરસાદના પાણીની જે આવક થઈ તે દરિયામાં ન ગયું, કારણ કે અમાસે પાણી સ્વીકારતું નથી દરિયો, અને તેના કારણે નીચાણવાળા કાંઠા વિસ્તારોમાં લોકોનું જનજીવન હાલ અહીંયા ખોરવાયું છે. અને નદી પર આજે નજારો નિહાળવા માટે અહીંયા લોકો ઉમટી પડ્યા છે. અહીંયા જે કિનારે જે લોકો છે તેઓ અહીંયા ઉમટ્યા છે, નદીનો નજારો જોઈ રહ્યા છે. હાલ નદી ભયજનક લેવલથી ખૂબ જ નીચે છે, પરંતુ હજુ પણ આ નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે અને હજુ પણ એક વાગે થોડું પાણી ઉતરશે તેવું લોકો માની રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વળંદ સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.